નવસારી લોકસભા બેઠક ભાજપમાં અંદર જ આ બંને બેઠકો એવી કે ક્યાં વધારે લીડ આવશે. ભાજપે અધ્યક્ષ સીઆર પાટીલને ફરીથી રિપીટ કર્યા છે, કોંગ્રેસના નૈષધ દેસાઈ મેદાનમાં છે. પત્રકારોના પોલ મુજબ પાંચે પત્રકાર માની રહ્યા છે કે સીઆર પાટીલ જીત થશે. 5,60,000 મતથી પાટીલ જીતશે તેવું અનુમાન છે. અને ગઈ વખતની જો ચૂંટણીની વાત કરીએ, લગભગ 6.75 લાખની લીડ હતી સીઆર પાટીલની આ બેઠક પર. જુહી.
બિલકુલ ધ્વની, ખુદ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ નવસારી બેઠકથી ફરી એક વખત મેદાને ઉતર્યા છે. જીતુભાઈ પાસેથી જાણી લઈએ. જીતુભાઈ, આ વખતે લીડની જ વાત કરીએ, કારણ કે જીત તો કદાચ પાકી ગણાઈ રહી છે.
આ ભાજપના નાકની વાત છે, એટલે ચોક્કસ ભાજપે એડી ચોટીને જોર લગાવ્યું હતું અહીંયા અને સ્પર્ધા પણ હતી. અને પાટીલ સાહેબ જ્યારે મિટિંગોમાં કહેતા હતા અથવા તો એમના જ્યારે પ્રભારી કહેતા હતા તો કહેતા હતા કે આપણે ગાંધીનગર કરતાં વધારે લીડ આવવી જોઈએ. અને એ જ્યારે ગઈ વખત જીત્યા ત્યારથી જ પ્લાનિંગ હતું. હું એવું માનું છું કે આ 7 લાખની આજુબાજુની લીડ લાવશે અને એ રીતે જ એમને પ્લાનિંગ કર્યું છે. સામે ઉમેદવાર પણ, કોંગ્રેસના ઉમેદવારે પણ સ્વયંભૂ હાર સ્વીકારીને, એટલે મેં પ્રચારમાં કે એક એવો તુક્કો લઈને ચાલ્યા હતા, કોઈ જોરદાર કોંગ્રેસે ત્યાં પ્રચાર પણ નથી કર્યો, કારણ કે એમને પણ માનસિક રીતે સ્વીકાર્યો, એનો ફાયદો પણ સીઆર પાટીલને મળવાનો છે અને સીઆર પાટીલ લગભગ અહીંયા 7 લાખની આજુબાજુની લીડથી જીતશે.
ઓકે, એટલે જીતુભાઈ 7 લાખની લીડ કર્યા છે. ભાજપની પ્રતિક્રિયા લઈ લઈએ. બેન, આપને શું લાગે છે, કેટલી લીડ મળશે? અમિત શાહ કે પછી સીઆર પાટીલ? જંગી લીડ કોની? આપના માટે ભલે ધર્મસંકટ.
ધર્મ સંકટ છે, પણ એકચ્યુઅલી બંને ઇક્વલ ઇક્વલ માર્જિન મને દેખાઈ રહ્યું છે કે ઓલમોસ્ટ 7થી 8 લાખની વચ્ચે બંને રેન્જ રહેશે.